આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે દુર્ગા અષ્ટમીના દિવસે ગૌણી જમાડવાની શું પરંપરા છે અને કન્યા પૂજનની પદ્ધતિ અને તેનું શુભ મુહૂર્ત શું છે તે આપણે જાણીશું. દુર્ગા અષ્ટમી 30 સપ્ટેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. દુર્ગા અષ્ટમી એટલે દુર્ગા આઠમ. આ દિવસે ઘણી જગ્યાએ દેવીની વિશેષ પૂજા, હવન, કન્યા પૂજન અને જાગરણ કરવામાં આવે છે. આઠમના દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દેવી ચામુંડાના રૂપમાં પ્રગટ થયા હતા. આ તિથિએ શક્તિપીઠોમાં દેવીની મહાન પૂજા અને શણગાર થાય છે. નવરાત્રિની આઠમ તિથિએ દેવીની ખાસ પૂજા કરવાની પરંપરા છે, જે ત્રેતાયુગથી ચાલી રહી છે. જ્યારે શ્રી રામચંદ્રજીએ રાવણ ઉપર વિજયની કામના સાથે શક્તિ આરાધના કરી હતી, તે પછી દ્વાપર યુગમાં પણ શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને શરદ ઋતુની આઠમી તિથિ એટલે દુર્ગા અષ્ટમીએ દેવપૂજનની વિધિ જણાવી હતી. દેવી મહાપુરાણ પ્રમાણે આઠમ તિથિએ દેવી પ્રગટ થયા હતા અને આ તિથિએ ભૈરવ પણ પ્રગટ થયા હતા. માર્કંડેય પુરાણમાં પણ દુર્ગા અષ્ટમી અંગે ઉલ્લેખવામાં આવ્યું છે કે આ તિથિએ દેવી પૂજા કરવાથી દરેક પરેશાનીઓ દૂર થાય છે અને ક્યારેય દરિદ્રતા આવતી નથી. હવે આપણે જાણીશું આઠમની તિથિનું શુભ મુહૂર્ત. તો 30 સપ્ટેમ્બર મંગળવાર, સૂર્યોદય સવારે 6:34 થશે અને સૂર્યાસ્ત સાંજે 6:24 થશે. નૈવેદ્ય પૂજાનો સમય સવારે 11 વાગ્યાથી 12:29 સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:05થી 12:53 સુધી રહેશે. સંધિકાળનો સમય રહેશે બપોરે 3:26થી 4:55 સુધી. નિષિદ્ધ મુહૂર્ત સાંજે 7:55થી 9:27 સુધી રહેશે.
આ વખતે શારદીય નવરાત્રિમાં ત્રીજની તિથિમાં વધારો જોવા મળ્યો હતો, એટલા માટે પંચાંગ અનુસાર 30મી સપ્ટેમ્બરના રોજ મહાઅષ્ટમી એટલે કે દુર્ગા અષ્ટમી હવન અને નૈવેદ્ય થશે, જ્યારે 1 ઓક્ટોબરના રોજ મહાનવમીના નૈવેદ્ય મુહૂર્ત રહેશે. આ બંને તિથિએ 2થી 10 વર્ષ સુધીની કન્યાઓની પૂજા કરવી જોઈએ. આ કન્યાઓ સાથે એક બાળકને ભૈરવ સ્વરૂપ માનીને ભોજન કરાવવું જોઈએ. કન્યા પૂજાથી સુખ સમૃદ્ધિ વધે છે. કન્યાઓને બોલાવ્યા પછી તેમની પૂજા કરવી જોઈએ. પછી બધાને ખીર કે શીરો પૂરી સાથે અન્ય વસ્તુઓ ખવડાવવી જોઈએ. ભોજન પછી કન્યાઓના પગ ધોવડાવવા અને તેમના પગના અંગૂઠાની પૂજા કરો. આ પૂજામાં કંકુ, ચંદન, ફૂલ અને ચોખાનો ઉપયોગ કરવો. પછી કન્યાઓની આરતી કરવી અને શ્રદ્ધા પ્રમાણે તેમને દક્ષિણા, ફળ અને વસ્ત્ર દાન કરવું. તે પછી કન્યાઓને પ્રણામ કરીને વિદાય કરવી. કન્યા પૂજનથી દરિદ્રતા દૂર થાય છે અને દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે કઈ ઉંમરની કન્યાઓને કઈ દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો 2 વર્ષની કન્યાઓને કુમારિકા કહેવામાં આવે છે અને તેમની પૂજાથી આયુષ્ય અને બળ વધે છે. 3 વર્ષની કન્યાઓને ત્રિમૂર્તિ કહેવાય છે. તેમની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. 4 વર્ષની કન્યાઓને કલ્યાણી કહેવામાં આવે છે. તેમની પૂજાથી લાભ મળે છે. 5 વર્ષની કન્યાઓને રોહિણી હોય છે. તેમની પૂજાથી શારીરિક સુખ મળે છે. 6 વર્ષની કન્યાઓની પૂજા કરવાથી દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે. તેમને કાલિકાનું સ્વરૂપ માનવામાં આવે છે. 7 વર્ષની કન્યાઓને ચંડિકા માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી સંપન્નતા અને ઐશ્વર્ય મળે છે. 8 વર્ષની કન્યા દેવી શાંભવીનું સ્વરૂપ માનવામાં આવે છે.
તેમની પૂજાથી દુઃખ અને દારિદ્રતા દૂર થાય છે. 9 વર્ષની કન્યા દુર્ગા હોય છે. તેમની પૂજા કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. 10 વર્ષની કન્યાને સુભદ્રા કહેવામાં આવે છે અને તેમની પૂજા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.